નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું આજે તમારા માટે ગવાર અને ઢોકળીનું શાક બનાવવાની છું. તેના માટે મેં તપેલીમાં ગરમ પાણી લીધું છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું, પછી તેમાં આપણે હળદર નાખવાની છે જોઈતા પ્રમાણમાં. હળદર સારી રીતે આપણી પાકી જાય પછી હવે તેમાં ધાણા જીરું પાવડર આપણે 2 ચમચી લીધી છે. પછી લાલ મરચું પાવડર જરૂર મુજબ, જો તમે તીખું ખાતા હોય તો તમે વધારે લઈ શકો છો. પછી થોડુંક તેલ અને આ મસાલાને આપણે પકાવી લેવાનું છે સરસ રીતે. આપણો મસાલો પાકી જાય પછી આપણે તેમાં લોટ ઉમેરવાનો છે. જુઓ છો, આપણો મસાલો પાકી ગયો છે. હવે તેમાં ચણાનો લોટ મેં આવી રીતે હવાલાના મદદથી ચારીને લીધો છે, જેથી તેમાં ગોટલી કે કાંઈ નથી. આવી રીતે આપણે ચણાનો લોટ નાખી અને બરાબર હલાવી લેવાનું છે અને ઢોકળીનો શેપ દેવાય ત્યાં સુધી તેને હલાવીને તૈયાર કરવાનું છે. જુઓ છો, આવી રીતે આપણે બેટરને તૈયાર કરી લીધું છે. હવે આ બેટરને આપણે થાળીમાં પાથરી લેવાનું છે. તેલવાળી થાળી કરેલી છે, તેમાં પાથરી લેવાનું છે આવી રીતે અને ઠરવા મૂકી દઈએ સાઈડમાં. પછી હવે આપણે એક કુકરમાં જોઈતા પ્રમાણમાં તેલ લેવાનું છે. તેલ આપણું ગરમ થાય ત્યાં સુધી આપણે તેમાં મસાલો અત્યારે નથી નાખવાનો, કેમ કારણ કે તેલ ગરમ થયા પછી રાઈ જીરું જોઈતા પ્રમાણમાં રાઈ જીરું પણ આપણે સારી રીતે પાકી જાય પછી જ આપણે બીજો મસાલો નાખવાનો છે. આપણું રાઈ જીરું સરસ રીતે જુઓ છો પાકીને તૈયાર થઈ ગયો છે. હવે તેમાં આપણે નાના ટુકડા કરીને મેં ગવાર લીધેલા છે, તે હવે એમાં ઉમેરવાના છે અને 3થી 4 મિનિટ સુધી આપણે તેને પકવવાના છે. જુઓ છો, આપણા ગવારનો કલર પણ બદલી ગયો છે. આવી રીતે આપણે 3થી 4 મિનિટ સુધી પકવશું એટલે આપણા ગવાર સરસ રીતે પાકીને નરમ થઈ જશે. હવે આપણે ગવારને મીઠું સ્વાદ અનુસાર નાખવાનું છે. મીઠું નાખ્યા પછી હવે આપણે હળદર જરૂર મુજબ, હળદર આપણી જરૂર પછી લાલ મરચું અને લસણની પેસ્ટ બનાવીને મેં આવી રીતે ખાંડણીમાં ખાંડીને તૈયાર કરેલી છે તે નાખવાનું છે. ધાણા જીરું પાવડર, ગરમ મસાલો સ્વાદ અનુસાર. અને હવે આપણે આ બધા મસાલાને મિક્સ કરી લેવાના છે અને 1થી 2 મિનિટ સુધી આવી રીતે આપણે મસાલાને પકવી લેવાના છે અને સાતળવા દેવાનું છે, જેથી ગવારની અંદર આપણો મસાલો સરસ રીતે બેસી જાય. આવી રીતે આપણે 2થી 3 મિનિટ સુધી તેને પકવવાનું છે. પછી આપણે તેમાં પાણી ઉમેરવાનું છે. જોતાં જરીક થોડુંક આપણે પાણી ઉમેરી દઈશું, જેથી મસાલો સરસ રીતે આપણો પાકીને ગવારની સાથે મિક્સ થઈ જાય અને ગવાર પણ આપણા સરસ રીતે પાકીને તૈયાર થાય. આ હવે આપણે તેને પાકવા દેવાનું છે. જુઓ છો, આપણો મસાલો ગવારની અંદર સરસ રીતે બેસી ગયો છે. આપણું તેલ છૂટું પડવા માંડ્યું છે, એટલે આપણો મસાલો પાકીને તૈયાર થઈ ગયો છે. જુઓ છો, કેટલો સરસ રીતે આપણા ગવારમાં મસાલો પણ મિક્સ થઈ ગયો છે. તો હવે પછી આપણે તેમાં જોઈતા પ્રમાણે પાણી ઉમેરવાનું છે, જેથી ગવાર આપણા સરસ રીતે પાકી જાય તેટલું આપણે પાણી ઉમેરવાનું છે. અને પછી તેમાં આપણે જે કટિંગ કરીને ઢોકળી બનાવી છે તે હવે એમાં આપણે ઉમેરશું. આવી રીતે મેં કટિંગ કરી લીધી છે ઢોકળીને. જુઓ છો, કેટલી સરસ રીતે નરમ અને પોચી બની છે. અને હવે આપણે આમાં પાણી ઉકાળો આવી ગયો છે, એટલે હવે તેમાં આપણે ઢોકળી બનાવેલી છે તે નાખી દેવાની છે. ને જો તમને મારો વિડીયો સારો લાગતો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હવે આપણે ઢાંકણું બંધ કરી અને તેને પકાવી લેવાનું છે. તૈયાર છે આપણી.